જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો? મજામાં જ મજામાં જશો? તો આપણા એક નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. ને જો આપણે હવારના પોરમાં ભેહુંને ગોળ પાવાનું કરી દીધું ચાલુ. ને જો આ ગોળ પાઈએ તો દૂધ ભેં કરતી હોય એટલે ગોળ પાઈએ એના કારણે સુગર એનર્જી ઘટતા હોય તો સુગર મેન્ટેન થઈ જાય. એટલે સવારના પોરમાં આપણે જો ભેહુંને ગોળ પાવાનું કરી દીધું ચાલુ. અને જો તમે આજે બ્લોગમાં હાલો તો આપણે ગોળ પાઈને ભેહુંને કમ્પ્લેટ અંદર બાંધી દીધી છે. બધી ભેહુંને અંદર બાંધીને સવારમાં ગોળ પાઈને સવારમાં જે છ વાગે એકવાર આપણે બહાર કાઢીએ, હોદમાં પાણી બાણી પાઈને બહાર કાઢીને પછી વાહિંડા થઈ જાય ને પછી ચરો નાખી ભેહુંને બધાને ભૂકા નાખી અને પછી પાછી અંદર લઈ લઈએ. દિવસમાં ત્રણ ફેરે બહાર ના કાઢીએ, ત્રણ ફેરે અંદર, બપોર બહાર કાઢી નાખીએ એટલે બહુ બગડ ન થાય એટલે બહાર કાઢી નાખીએ. હાલો તો આપણે જો થોડીક વાર સ્વીટીને જો તમે જોઈ શકો કેવી મસ્ત બોલથી રમે છે. બોલને બહુ આપણે બોલને અડીએ એટલે ડાયરેક્ટ રાડું દેવાનું કરી દઈએ ચાલુ ને બોલથી મસ્ત રમે છે. આપણે બોલનો ઘા કરીએ તો ગમે ત્યાંથી આપણે ઘા કરીએ ત્યાંથી ઉપાડી આવે પાછો બોલ. એટલે આપણે જો સ્વીટીને થોડીક વાર રમાડીએ અને આજે અત્યારે તો તડકો બહુ છે એટલે આપણે ઘા કરશું નહીં, પછી કાલ બાલ વિડીયોમાં દેખાડશો ને ઘા કરીએ એટલે ગમે ત્યાંથી બોલને આપણે ઉપાડી દઈએ. હાલો તો હવે આપણે બગીચો દેખાડીએ બધા એને કે કેટલા ઝાડવા છે આપણે, હું શું છે બગીચામાં. જો આપણે અહીંથી મકાનની બાજુ આંબા ચાલુ થાય છે, અહીંયા તબેલાના પાસે કુંડો ને હવે જો આ બાજુ ટોટલ પંદર આંબા છે. અને આજ વખતે કેરીઓ તો હાવ ઓછી આવી છે. જો આ બાજુ આપણો વાઢિયો છે અને સામે હીર માટે ઝીંઝવી છે. અને જો આમ સામે દેખાય એ આંબામાં થોડી થોડી કેરી આવી છે. અને બાકી ટોટલ આપણે પંદરમાંથી ચારક આંબામાં કેરી આવી છે, બાકીના આંબામાં આપણે કેરીઓ આવી નથી. જો ગુંદામાં ફૂલ ગુંદા આવ્યા છે અને આમાં જો એક આંબામાં ફૂલ કેરી આવી છે. આપણે જો આમાં માળા રાખ્યા છે કેળાના. અને જો સામે દેખાય એ આંબામાં થોડી થોડી કેરી છે, બહુ ખાસ એવી કોઈ આવી નથી. અને આ એકમાં આવી છે. તો આપણે જે આગળ દેખાડીએ તમને, આ જો લીંબુડી આપણે આવી ગઈ છે. લીંબુડીમાં સિઝનમાં બહુ આપણે કલમી લીંબુડી છે એટલે બહુ જ લીંબુ આવે છે. અત્યારે લીંબુ નથી, ત્યારે લીંબુ બધા તોડી લીધા છે એટલે ત્યારે લીંબુ થોડા થોડા કોક છે, બાકી લીંબુ નથી. જો આપણે દેશી આંબો છે એમાંય પણ હારામાં હારી કેરી આવી ગઈ છે. અને બીજા કોઈમાં ચાર આંબા સિવાય કોઈ આંબા કેરી આવી નથી એટલે. અને હવે આપણે આગળ જો દેખાય છે તમને કેરીઓ થોડી થોડી છે. અને જો આ બીજી લીંબુડી છે આપણે, એ કલમી છે. ને આજે હીર માટેની ઝીંઝવી છે. અને નારિયેળીમાં નારિયેળ સારામાં સારા આવ્યા હતા, પણ ઉનાળામાં ઉપર નવરા હોય એટલે આપણે ધીમે ધીમે પીવાનું ચાલુ કરી દઈએ. એટલે એને જે સામે ચીકુડીઓ દેખાય છે અને અહીંયા આપણે હુવા માટેની જગ્યા છે, બપોરે લૂ ન લાગે એના માટે અહીં જગ્યા રાખી છે હુવા માટેની. ને જો આપણે પંખીઓ માટે ઓલા માળા લઈ આવ્યા હતા, ભેગા આપણે ચણ માટે પણ લઈ આવ્યા હતા. તો જો પંખીડા હવે ધીમે ધીમે ચાલુ થઈ ગયા. પહેલાં ચણ માટે આવતા નહીં, હવે ધીમે ધીમે ચાલુ કરી દીધું છે આવવાનું, પહેલાં ન આવતા. અને જો આપણે હીરને તડકો ફૂલ થઈ ગયો છે તો હીરને જરીક નવરાવી દઈએ. કાલ આપણે લગ્નમાં લઈ ગયા હતા હીરને, બુલેટ ભેગી લઈ ગયા હતા લગ્નમાં. તો આજે આપણે એને મસ્ત નવરાવી દઈએ. કાલ કોઈ મોડા સાંજે મોડું થઈ ગયું હતું એટલે નવરાવાનો બહુ ટાઈમ નહોતો મળ્યો, થોડું થોડું પાણી છાંટીને એવું કરી દીધું હતું એટલે બહુ નવડાવી નહોતી. એટલે આજ મસ્ત એનો પરસેવો ન એટલે મસ્ત એને નવરાવી દઈએ હીરને. અને આપણે રાઈડ તો કાલ કરી નહીં ખાસ એવી, થોડી ઘણી હાઈકી હતી, બાકી હાઈકી નહોતી. એટલે આપણે વીડિયો વીડિયો કોઈ બનાવ્યા નથી. એને ઘોડીને આપણે બુલેટની પાસે જ વધારે લઈ ગયા હતા. અહીંથી વાં દરેક બુલેટની પાસે ને વાં જઈને થોડી ઘણી હાઈકી હતી, બાકી આપણે બુલેટની પાસે દોરીને લઈ ગયા હતા. મસ્ત રેવા લાલતી એટલે આપણે બુલેટની પાસે જ લઈ ગયા. બહુ તો કમ્પ્લેટ મસ્ત થઈ ગઈ છે, મસ્ત નવરાવી દીધી છે હીરને. તો હવે આપણે બુલેટની પણ સર્વિસ કરવાની છે. તો હાલો આપણે જો બુલેટની તો પાણીથી મસ્ત પલાળી દઈએ. બુલેટને પણ આપણે કાલ લઈ ગયા હતા ને રફ રસ્તામાં આવી ગઈ હતી એટલે ધૂળ બૂળને ચોંટી ગઈ છે. અને હમણાં લગ્નગાળો બહુ છે એટલે આપણે મસ્ત પછીને સર્વિસ કરી નાખીએ, એટલે આપણે ક્યાંય લઈ જવી હોય તો સર્વિસ કરેલી હોય તો સારું રહે. તો આપણે મસ્ત એને સર્વિસ કરી નાખીએ. અને જો પહેલાં તો પાણીથી બધું ધૂળને બહુ ચોટેલી છે તો પાણીથી પહેલાં આખી પલાળીને પછી આપણે ઓલું પાવડર છે એનું ટુવાલથી મસ્ત પોતું મારી દેશું. તો આપણે પાવડર લઈ લીધું છે અને હવે ધીમે ધીમે પોતું બધા એમાં મારવાનું કરી દીધું ચાલુ. આખામાં પોતું મારી એનાથી પાવડરવાળું પોતું માર્યું એટલે ફીણ થોડી થોડી ધૂળને એવું નીકળી જાય. અને આ પાવડરવાળું પોતું મારીએ તો એના કારણે છે ને થોડા થોડા દાગ થઈ જાય. દાગ થઈ જાય એટલે ભીનું પોતું એકવાર લઈને મસ્ત ભીનું પોતું મારી દઈએ એટલે દાગ બધા જો પલાળી પાછી પાણીથી મસ્ત ધોઈ અને ઉપર એકવાર ભીનું પોતું મારી દઈએ એટલે આમાં કોઈ ડાઘ ન રહે. નકર જો પાવડર માર્યું એટલે આપણે વધારે પડતા ડાઘ રહીએ. એટલે આપણે એકવાર સર્વિસ વ્યવસ્થિત કરી અને પછી પાછું એકવાર ભીનું પોતું મારી દઈએ એટલે ક્યાંય એમાં ડાઘ ન રહે. નકર જે સર્વિસ કરીને પોતું ન મારીએ એટલે પાછા એવાના હતા હતા પાવડરના ડાઘ સફેદ વ્હાઈટ ડાઘ થઈ જાય. એટલે આપણે મસ્ત એને પોતું.